કરવા વિનાની તુંબડી નિત ગંગાજી મોના અંતરના પરદા ખોજા વિના તો કદી ન મેઠી થા.
કડવા કાકા,
બોલો રોમાબેન.
કડવા કાકા,
હા બોલો.
આજે ઘરે છો તમે?
તાણ હું વિદેશમાં છું, ઘેર તો છું.
એમ નહીં, આજે આખો દિવસ તમે ઘરે છો?
તારા શું કામ છે? અને એ બધું બરાબર છે, થોડું હરખું ઓઢવાન રાખો. ગયડો છું હું, તમારું ભણતર હોય ના ચાલે, મર્યાદા રાખવી પડે થોડી ઘણી.
કાકા આટલું તો ઓઢ્યું છે.
કાકા કાકા કઈ હું કંકોળો અઢી છે? આ મારા વખત તો આટલો આમ ઢેસાણો હટી તો ઘૂંઘટ આવે.
સારું કાકા, ઘરે છો તમે આખો દિવસ આજે?
તું હરખીથી વાત કર, આમ છે ને તેમ છે ને એ બધું મને નહીં ગમતું. જે બોલો હરખીથી વાત કર. આ હે ગોવ્યાનું ગારની એ તારી માં ઘેર વાટ જોઈ રહી છે.
એટલે મારા મામલતદાર કચેરીમાં લઈ જવા હતા તમને, તમે ઘરે છો?
છો અમે છો ઘરે છો.
હા તો એમનું નામ ચડાવરાવું છે ખાતેદારીમાં, એટલે
શમીના બાપનું એનું બધું નામ તો હંગાથી સળાયેલું છે. આમાં કેટલો નામ સળાવો છે તારે?
એટલે મારા સસરાનું નામ તો છે પણ એમનું બાકી છે એટલે ચડાવી દઈએ ને.
હા તારે સસરાનું છે, ઘણું થઈ ગયું હવે, એટલે એમને હું કા સળાવું છે?
તો તમે આવશો સાથે?
પણ હું લેવા સળાવું છે? શોકણ સળાવું છે? મોભારા સળાવું છે?
ના, આ જમીનના ખાતાકીયમાં છે બધું એ.
હમો સળાવું છે? હા હા ભણેલો દોડિયો મારી માને છગન અતારો છે. આ જમીનમાં અરે પગ ઘાલવાનો વાતો કર. હા કશો તને જોડો આવો હડો, ઘેર જ છું.
તો હું એમને લઈને આવું થોડી વારમાં બાઈક.
આવો એમને લઈને આવો તમે તાર. હા એમને લઈને આવો.
હા
ડિસ હા લાઈક જે હા એમ આવો. મારી માની છગન તો કોણ જમીનમાં કે મારા ધણીનું નામ સડાવું છે? તારા ધણીનું નામ હું હાથમાં આવું તાને સડશે કા? એમ નામ છતી સડશે? વાત કરું છું તે નામ સડાવવા જો કથારો છે ઓન.
જો કાને એક તો વળી આ બોલાવા જઈ ના રહી, આ ખબર ના પડે કે મોડું થાય છે, આપણે કચેરી જવાનું છે. કોણો જ નહીં કોઈ કોનો ફોન? હા બોલ ભાઈ, હું ઘેર હતો. ના યાર, એટલે પણ મારે થોડો લોચા જેવું છે, એમ કે મારે છે ને અત્યારે કચેરી જવાનું છે. કોમ એટલે જો કે મારે થોડું જમીનનું બધું કોમ છે, આવો યાર. હા હેડો તમે. હો હા,
ઘર વાગી દીધું તમે?
ઘર રાખ્યું શું છે આવું જ કાકુ?
આવા છે તમે કેવા જતા નથી, આ બધું કામ તમારું હોય, મારે કેવા જવું પડે? શું ડર લાગે એમાં કાકાનો?
પણ એ મને બોલવાનો ઠેકાણો નહીં ને, એક તો મને કંટાળો છે, મને ગમતું નહીં જોતો બોલું છું બધું એટલે.
સારું ચલો, એ નવરાજ છે ત્યાં સુધી જઈ આવીએ, પાછા ક્યાંય જતા રહેશે તો મેળ નહીં પડે.
એટલે આવું જ ખરા ને?
આવે છે.
લે એટલે ઠેલો તો
લીધા બધા કાગળ?
બધા લીધા કાગળ તો.
બાપુ તો ત્યાં છે એટલે વાંધો નહીં આવે.
હા તો બાપુ તો જો આગળ સેલો હતો ને કચેરીમાં ડાયરેક્ટ કહેતા હતા આવવાનું. બે જાઓ અરે
નોમો કરાવ્યું, જમીન નોમો કરાવ્યું. તાણે હું મારી હારી ભણેલી હોય કરે જ આવે. જો થઈ તો મારા ઘેર હમું નીકળો, હું હાથમાં આવું તાણે કા.
તો ઘેર તો તાળું માર્યું છે
પણ અહીંયા ખેતરમાં જ હતા, ખેતરમાં કામ કરતા હતા, સિંગોને વીણતા હતા.
એટલે પછી કીધું છે કે નહીં કીધું પાછું?
કીધું છે મેં, પકડો તો ખરા. કડવા કાકા, કડવા કાકા
કડવા કાકા, ઓ કડવા કાકા,
ક્યાં આગા પાછા થયા છે?
હોય તો આટલામાં તો બોલું તો ખરા કે બૂમો પાડી છે ને આપડે.
કડવા કાકા ફોન કરો ને.
એક તો મેલજે શાલ, એક તો ફોન નો બોન નો હોય, એક તો એનો ઠેકાણો નહીં, એક તો એ મારો કાકો છે ને એક નંબરનો ઊંધો માણસ છે, એ નહીં આપણને અડા કાઢે, એ નહીં આપણે ડખા કરો. મેલજે શાલ બધું એનો શીશી છે ફરવાનું આપણે.
પણ એમની આપણે સહીની જરૂર છે એટલે તો એમની જરૂર પડશે જ ને.
પણ એ નહીં અડા કાઢે, માણસ અવળો છે, ઊંધો માણસ છે, નહીં આપણને અડા કાઢે એમ કહું છું. મેલજે શાલ એમ કહું છું.
પણ તમે એટલા બધા ડરો છો કેમ? એવા ઊંધા માણસો માટે તો બહુ બધા કાયદા છે. આજે જે કામ લીધું છે ને હાથમાં, કામ પૂરું કરીને જ જવાનું. ફોન કરો ને તમે
એ માહે નહીં મોને હમુદી
તો તમારું જમીનની ખાતેદારીમાં નામ ચડી જાય તો શાંતિ. એ
બધી એ મને ખબર પડે છે, પણ માણસ હાથમાં તો આવો છો કે
અહીંયા જ હતા, કામ કરતા હતા, હું આવીને ગઈ ત્યારે.
એના એવાને આપણા ઘેર જ લઈને આવવાનું હતું.
કડવા કાકા,
હલો,
હલો,
હા
શું કોણ છો કાકા?
કોણ બોલી લ્યા?
ટીણીઓ બોલો, તમારો ભત્રીજો પેલા આપણા કચેરીને જવાનું છે, પેલે તમારે સહી કરવાની છે, મારું નામ ચડાવવાનું છે એટલે જમીનમાં.
હા તે ચડી જાય, શું વાંધો છે?
પણ તમારે સહી કરવાની છે એમ કહું છું, તમે સહી કરશો તો નામ ચડશે ને.
હા તે આવું છોડો,
એટલે શું કોણ છો હાલ તમે?
હું પેલી આમાં ઝાડ નહીં, એમ ખેતરમાં પેલી ઝાડ વાળી હતી, પાણી વરવાનું છે તે
હા,
તમે ત્યાં રહો, અમે આવીએ.
પૂછવા આવશે ઝાડ છું. એ તારે નોમ ચડાવવું હોય તો મારું કામ છે, ના હોય તારા બાપાને લઈ જઈને બધા સળિયાવો જ હોય.
ઈ કણ બધોની જરૂર પડે. જે
હા તો વાંધો નહીં, તારે જરૂર પડતી હોય મારી તો પેલી મેં ઝાડ વાળી છે ને કણાય.
હમ હા, ઈકણ ઈકણ બે હમ અમે આવીએ હાલ જ તમને લેવા. હા હા, જતા ના, ઈકણ બેસો.
હા હા, એ ગણાય.
લો, આજે આ કામ તો પૂરું કરવાનું જ છે. રોજ રોજ શું નાટક એ વસ્તુના?
આમ થઈને નીકળ્યું.
હા, ખેતર આ બાજુ છે ને.
હા, હોય ઝાર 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 રહી ને.
હા, શું કર ક્યારે છે? અલ્યા ખાટાભાઈ,
અલ્યા કડવાભાઈ આવો.
હું શાંતિ છે કે?
આવો, શાંતિ છે.
બસ શાંતિ હોય એટલે ઘણું.
આ નાવું છે કા એટલે થોડું તપેલી ભરી પાણી મેકું કે
હા હા, ના ના, નહીં નાખો નહીં નાખો, ગરમી બહુ પડે છે. ના એલા હોય તો અત્યારે સારું, શરીર માટે સારું ને. આપણે કોમ ધંધો કરવો હોય, આપણે ખેતી વેતીનો, આપણે તો કાંઈ એમના ઢોર ઢોખરવાળા કહેવાય. મેલી દો તો તારે ગરમ પાણી કરો, પણ એક કામ કરો કે પેલી ઝાર વાટવાની તો વાટી.
ઝાડ તો એ વાઢે છે, બે ત્રણ મજૂર કર્યો છે ને વાઢે છે. અને મારા વિહોમ જવું છે કા એટલે આ થોડું પાણી મેલીને નહીં પછી જવું.
હા એવું છે.
બે સાબા મેલ લે.
હા, એક કામ કરો, સોટો સામે તા પેલું ઉતારો કે ને શું
પેલા હળગાજો કે યાર કરવા ભાઈ,
તમે દૂધ બૂધ લેતા હો અને હું શાંતિથી સોટો સામેલો બે ભાઈ શાંતિથી પી.
તમારા કડવા ભાઈ સારું છે, કુટુંબમાં પેલી બાયડીની નોકરી લાગી છે હો, નોકરિયાત ખરી હો.
એ તો અમને ખબર છે નોકરિયા તો, એ તો તમારા કુટુંબ હોય ને તો ખબર પડોત.
અલ્યા કડવા ભાઈ એવું નહીં તમારે,
એ તો ખાલી કહેવાનું આમ છે ને કેમ છે ને, એ તો બધું ખાલી વાતો કરવાની છે. તાણે હું
અલ્યા કડવા ભાઈ તમારા કુટુંબનું નામ ના મોટું થયું કયો વધ્યું ના?
હું કંકોડા વાધી અમે ઉપરથી વધારે એટલા નેથા પડ્યા. ના ના, અત્યારે આજ સુધી અમે પોચ માણસ છીએ, બેહવા વાળા માણસો છીએ અમે આખા કુટુંબમાં.
કેમ?
હું એકલો મોભી માણસ છું. અને એ મારી બેટી એ આજકાલની આઈન પહેરેલી ભણેલી ગણેલો દોડિયો સરપંચ બનવા જાય છે.
અલ્યા કડવા ભાઈ હું તો બળ્યો યાર.
બળ જ કાં આવા શેતાનોનું નામ લઈએ એટલે બળ.
અલ્યા એવું નહીં કડવા ભાઈ, ભણેલી ગણેલી એને થોડી સમજણ તો પડે. અને આપણા કુટુંબમાં તમારા કુટુંબમાં શું કોઈ વધારે ભણ્યું છે? ઉભા લોટો પાણી ભરતા આવું.
એટલે એ ભણેલી છે હું કોઈ ગણેલો નહીં.
અલ્યા ભણેલી વાત સાચી, પણ એને નોકરી યાર ભણાવી એટલે સારું કેવાય.
એ હું એની જાતને સમજે છે. એટલે એ ભણેલી છે તો હું ગણેલો છું. મારી માની સગન પેલા પરથી સરપંચ રહ્યા, આ સુધી મારા તોલે આવી શક્યા? કાલે મારા પહાણ બેહન જો વોટિંગ નો કે સરપંચમાં કોણ બેસે, મીટિંગ થાય એ વખતે કળવા હોમાં કાલે બેહન એટલે ખબર પડી જાય કે કડવો સેવો છે.
કડવા ભાઈ ફુલ્લો પડે યાર, શું કરે આ ફુલ્લો પડ્યો કે મેણિયાનો સોટો પર પડ્યો છે.
હે બોલવો પડે
દવા ખરી કોઈ કોની?
સન મટી જાય લે. હા જોજે, કશું ના થાય.
કોઈ થાય તો નહીં કા? એક કામ કરો બેહો, હું
આ એવાનો નોમ ખાલી લીધો તોય તને આ ફોલ્લા પડી જાય, અને મારા કુટુંબમાં રહે તો મારા તો રોલા પડી જાય કે.
અલ્યા એવું કોઈ ના હોય, બેહો, હું લોટો પાણી ભરતો હોય ને તો પેલી શાન,
અલ્યા સરપંચ બનો છે મારા કુટુંબની,
અલ્યા સાન ખોટ લેતા આવું. બેહો, સાન મેલીને પી હાળો.
પણ ગોળ હોય ગોળ લેતા કે.
એ ગોળ હોય ગમે તે લેતા હાળો.
અને મારી ઓળશી તું હું સમજે છે તારા ધણીના નામમાં ખેતર કરાવો છે? ભા આવો તમે ઘરે. હાય ગાઈસ, મારા ઘરે આવો. તારા ઘરે હું કંકોળો આવો, ધણીના નામમાં ખેતર કરાવો છે. આ ભા પકડાય તાણે ખેતર નામ કરાવશો કે?
શી વાત છે દુઃખ?
આ બાજુ તો ક્યાંય નહીં દેખાતા. કડવા કાકા, ઓ કડવા કાકા,
કાકા કાકા
રાખો તો હું જોઉં પેલી બાજુ.
એ નહીં જોવું, રવા દે, એ નહીં હોય, શોય નહીં હોય,
કડવા કાકા, ઓ કડવા કાકા, સાંભળતા જ નહીં.
પણ હોય તો સાંભળ કે તને કઈ કઈ થશો કે આ મારો કાકો છે ને એ હાથમાં નહીં આવે, એ મારા બાપાને નહીં ગોઠ્યો, એ મારો કાકો અને મારા બાપાના બાપાને નહીં ગોઠતો માણસ, એ મરીને તો જતા રહ્યા. આ રવા દે, મૂકું હેર ઘેર નહીં કશું કરવું આપણા, અને હાથમાં નહીં આવે ખોટા.
છટકી ગયા.
આપણને તો શેરી શેરી રખડા છે ને હાથમાં નહીં આવે ને આપણે ખોટું શેરી શેરી ફરશું.
ગમે તેટલા આવડા હોય, આજે સહી તો એમની કરાવવાની જ છે. કચેરીમાં તો લઈ જવાના એમને. ફોન કરો તમે એમને,
પાછો ફોને
ફોન કરો, પેલી બાજુ હશે.
એ નહીં કરો ફોન બંધ મિલશે ચાલ.
એટલે તમને વાત નહીં કરવી એમની જોડે?
એટલે પણ તને ખબર તો છે એ માણસ નહીં ગોઠા પણ કહું છું, અને હરખો જવાબ નહીં આલે કે હું આવીશું આવીશું, આપણે રખડા રખડા કરશે.
એક કામ કરો, ફોન કરીને મને આપો, હું વાત કરું.
લે કર.
લઈ તો જવાના છે, ભલે ગમે તેટલા ભાગતા ફરે.
જ્યાં શું કરવા જ્યાં છોટો સા પીધો હોય તો આમ થોડીક આમ મગજની નહો થોડી ખુલી જોત. એક તો પેલા કંટાળ. હા મારી માની શોગન, મારો પાછળથી શેડો મને લાગે છે બોધેલો ને બોધેલો રાખે છે બે જણા. મને છોડશી નહીં, પણ હું એ તારા કરતી દોઢ ફૂટ્યો છું. હેડ કાપી નાખું તારો ફોન. લે ઉપાડતો હું જમીન નો.
હળવા ભાઈ ગેસ ઉપર મેલ્યો છે ને ત્યાં હાલત લઈને લાવો.
હા ગેસ ઉપર મેલ્યો.
ઓહો ઓહો, બેહો બેહો, શાંતિથી બેહો.
અરે કશો ગેસ ઉપર મેલ્યો ચૂલા ઉપર મેલ્યો, આપણા તો સાથી જ મતલબ છે કે તે લાવો અને રેણા જેવી બનાવો જાડી ખોદ. હટ મુવા ફોન કરે પાછો. હું તારા ફોન ઉપાડતો છું.
હલો.
હલો કડવા કાકા, ક્યાં છો તમે?
હા, અમે કાકા બહાર છીએ, તમે ક્યાં છો?
ક્યાં છો તમે?
મારી માની છોકણ આ ભણેલો દોડિયાનો જ ઉપાડો ફોન ભત્રીજાનો બોલે મારી બેટી પેલી.
હલો હલો, ક્યાં છો તમે?
હા, હું ઘરે આવ્યો છું,
ઘરે ક્યારે? હાલ તો કહેતા હતા કે હું ખેતરમાં છું.
પણ મને એવું થઈ ગયું છે, મને પેલું શું કહેવાય, દબાણ મારી છે, મને શરીરમાં દબાણ મારી છે, મને હું તાપ તાપ થઈ ગયો છું.
ના, નાટક ના કરો કડવા કાકા,
હું નાટક નથી કરતો, હું ખેલ નથી કરતો.
નાટક ના કરો. તમે મોટા મોટા બાના ના બનાવો. હમણાં સુધી તો સાજા હતા. હું મળવા આવી તમને ત્યાં ઘરે, કહેવા આવી તમને વાત.
હા હા, હું સાજો જ હતો, પણ એ મને શરીરે સોજા ચડી જશે.
હા, તમે નાટક ના કરો. ક્યાં છો તમે? હું આવું ત્યાં.
ઘેર છું, ઘેર.
હા, તો તમારા ઘરે આવીએ.
હા, ઘેર જ છું. અને તમે તારે આવો, તમારા સહીઓ સિક્કા ને બિક્કા બધું હું કરી આલું છું, તમારી જમીન નોમું કરી આલું છું. મારે શું કરવી છે? હું તો આજકાલનો મહેમાન છું.
કચેરીમાં કચેરીમાં જવાનું છે કાકા, તમારી જરૂર છે ત્યાં.
હા, તમે કચેરીમાં જો ને કચેરી ખો, પેલી કચોરી ખો, જે ખાવ ખમણ પાત્રો બાત્રો જે ખાવ ખો, પણ અત્યારે આવો ઘેર જ આવો.
કાકા
હો, ઘેર જ છું. મને થોડું દબાણ જેવું થઈ ગયું એટલે હું ઘેર આવી ગયો છું.
ઘરે આવીએ છીએ અમે.
હા, આવો આવો આવો. મારી માની જો કે બોલે છે ફેશન વાળો, ભણ્યા છે લગીર લગીર ભણ્યા છે એટલે તો આ હા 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 વાતો તો મારી માની શિખર શિખર શિયા દેશની ભાષા વાપરે સારો.
જે હળો કડવા ભાઈ, ચા તૈયાર થઈ ગયો છે અને ઠંડા સોયલા બે ઘરમાં હળો, પંખા વાયરે હળો હળો
હા, કશું વાંધો નહીં. હાડો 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 હાડો, કશું વાંધો નહીં. મારી માની શોકન મારા ઘેરમાં હોય તો મારે સહીઓ લે હે.
લે હળો જલ્દી.
ઘરે છે એમના, ચલો ત્યાં જઈએ.
હવે શોય નહીં જવાય, જો તને કહું, હવે આપણા ઘેર સીધા હવે
એટલે કચેરીમાં નહીં જવાનું?
શોય જવું નહીં. એ મારો કાકો ઊંધો છે માણસ, એ આપણે નહીં ગોઠા ને એ શોય ફરતો છે ને આખો દાડો આજનો પૂરો થઈ ગયો, આપણો ટાઈમ પૂરો થઈ ગયો ને આપણા ઘેર જતો રહે.
એ કે હું બીમાર થયો છું એવું કે?
એ તો બધો બોનો કાઢે છે અને શોય હાથમાં નહીં આવું, ખોટા ખોટા રખડાવું છે આપણને.
તો પછી બાપાને ફોન કરી દો, ઘરે આવી જાય.
એ ફોન કરી દે, ઘેર જઈને કરી દે. આમ કઈ બકાવું છે આપણને કે આપણને ફેવરું છે, હાથમાં આવું જ નહીં આપણા. પણ હું તમને કહું છું, મોનતી જ નહીં તું.
ઘરમાં હારી મજા આવતી હતી હો, પંખાન વાયર, પણ મારો બેટું લાઈટ હારી જતી રહી. લ્યો
હવે કડવા ભાઈ આ સોમાહાન તો આવું જ રહેવાનું, આવું વધવાનું ને.
સોમાં
હા, તે બધા ડખલા રહ્યા રહેવાના.
હા, આપણે તો થોભલા સાહેબ ના પડી જાય, ડીપી ફૂટી જાય છે.
અને આપણા આ દેશી દેશી છે કા એ તો બધું એચો ભણેલો ને જોવું.
અરે કડવાજી,
હા હા મજામાં.
હા હા મજા મજા મજા.
હા હા મજામાં તો બરોબર.
કોઈ હગા છે?
અહીં રહ્યો ને મારે પેલો ભણેલી વહુ, અહીં મને બાપો છે.
જો બાપો, એ આવો આવો હગા, એ આવો આવો આવો.
હા
અરે મોડું થાય છે કહું છું.
હું તો બોલાવું છું પણ તું
આજે અમારા ઘેર છો ત્યાં અબ્બા. એ આવો આવો, અરે
અરે
અને નહીં
આવો જવાય, અરે જવાય છે, આવો આવો હગા.
હા હા મોડું થાય છે ને પણ. હા
ઓવો ઓવો,
મારે નહીં બનતું એના અંગાથી.
હા મારે થોડું ઉતાવળમાં છે એટલે.
અમારા ઘેર છો ત્યાં અબ્બા. આવો આવો.
હા હા બોલો કળવાજી શાંતિ?
હા શાંતિ.
એ રોમ રોમ.
રોમ રોમ.
હા
બે હું પાણી ભરતો. આ હોમક ગોળી ભરીએ ને
એ તો પીને આયા, પીધું.
ના જવું છે છોડી નહીં.
હા હા
હા હું છે કે બીજું શાંતિ કેવું ચાલે છે?
બસ શાંતિ જો, શાંતિ.
બે બે પાલી ગયા
આ વિવાહ સાલું ને બંધ એવું બધું હેડે જાય.
એવું?
હા તમારે છોડીને કોઈ શીખવાડો કે
એમ મારો છોડી હું તમને કોઈ બોલ્યા?
તમારે છોડીને જમાઈ બે જણો માં તો ભત્રીજો થાય, પણ કેવું એવું મારે તો હવારોનો બેઠો સાત વાગ્યાનો. તમારે છોડી મને આવીને હવારે કહી જઈ, પાછો જમાઈનો ફોન આવ્યો તમારા જમાઈનો, મારા ભત્રીજાનો, કે જમીન નોમ કરાવીશ.
હમ આજે
સાત વાગ્યાનો બેસી રહ્યો છું, વાટ જોઈ જોઈને ઘેરથી પાછું એકણ આવીને બેઠો હું, કંટાળી ગયો. અને આ હું કહું છું કે લ્યા છોકરો અમે જીવીએ છીએ, જમીન ખાતર કહી નાખો અને નોમ સડાઈ દો.
ના ના વાત સાચી છે. ખાતેદારમાં નોમ તો ચલાવો હારો. વાત સાચી તમારી, સાચા છો તમે.
પણ હું આજ સુનકાલ નહીં,
સાચી વાત છે. હું કહું ને છોડીને કશામાં આટલી બધી આળસ રાખો છો આવા કોમમાં?
આળસ પણ કેટલી આળસ. હું હમારે હાથ વાગ્યાનો બેસી રહ્યો છું, બોલો કે હમણાં આવું હમણાં આવું,
એ અમાર જમાઈ અમાર છોડી ના, મારા છોકરી તો કમ્પ્લીટ હશે, એનો તો કોઈ કહેવા જેવું જ નહીં.
બેહી બેઠા ઠોસ.
એ તો એનો વાતમાં કમ્પ્લીટ. આ જમીનમાં થોડું પાહું થોડું ટાઢું છે.
મારા ભત્રીજો છે, મારા તો કહેવું એવું. હું તો કહું છું કે આ તારો કાકો જીવે છે, તારું જે સહી સિક્કા જે થતું હોય ને આ ખાતેદારમાં તમારું નામ સડાઈ દો, પણ હું અભાળતો જ નહીં.
સાચી વાત. અત્યારે તો બધું અત્યારે તો શું થાય છે પછી અવળું બોલો લોસા પડે બધા.
કારણ અવળું તો નહીં, પણ કાલ ઉઠીને કોઈક ડખા સરકારી કોઈ કોમ કાંઈ આવી ગયું તો
સાચી વાત છે, સાચી વાત છે. અને આ કાચી કાયામાં શું થાય હું નક્કી તાણ હું.
કારણ અમારે તો દબોણે થઈ દબોણે થઈ
હા ના ના એવું કશું નહીં થાય. તમે દિલદાર માણસ છો, હારા છો, ભગવાનને કોઈ.
હું હેતરમાં જતો એટલે દબોણે થઈ હતી તે હું તો જીવું કે ના જીવું ના લાડુ.
હા ના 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 કોઈ નહીં થાય.
લે થોડું પાણી પીવો.
હાલો
ચિંતા કરશો ને તો ગરમીના લીધે થોડું દબાણ મારે, કોઈ ના થાય હો, કશું થાય ના. લે હળો મારે જવું છે, એને થોડું કોમ છે કેટલે.
હા જીવ
હા શું કીધું?
એ પછી ખાઈને જજો હગા.
ના ના હું તો તમારે જેવું ચાલે હું તો ખેતીમાં.
હા શાંતિ છે બસ. હા ખેતી બધું પાલી ગયા.
ખાઈને જજો, ખાઈને જજો કે પછી હું તો જીવું કર મરું કે પછી મારા નામનો રોઈને જજો, ખાઈને ના જો.
હા અરે યાર હગા, અરે કળવાજી આવું ના બોલજો તમે યાર.
તારા તારા આજકાલનો છોકરો સમજતો નહીં મારો
ના ના હું કહું છું હો, ચિંતા કરશો તમે હો. એ તો સોળીને તમે બેની કહું છો.
દાબીને કયો.
એ આવજો હગા હો, શાંતિથી હોય ઊંઘો
એ હા હા
હો
અને આરામ કરો. કશું પેલા ટીનિયા નામ ચડાવવાનું હતું.
હવે એ ટીણિયા નામ સરાવું હતું કે પણ મારો બેટો આવ્યો જ ના, મારો આખો દાડો બગાડ્યો કે હું અત્યારે કચેરીમાં ના ફરતો હોત, પેલા મામલતદારની કચેરીમાં ઠંડા પંખા ઊંઘ્યો ના હોત ને ઓફિસમાં ના બેઠો હોત.
એ તો એ તો ઈવોને આબુ પડે કે તાકડ.
તાણે કાગળિયોને વાર લાગે તાર ઉજી હું થોડો પંખાનો વાયરો ખોત.
ઉભા રહો, ઘરમાંથી ગોદડું લેતો આવું અને ઓશંગા નાખીએ, શાંતિથી આરામ કરીએ બે જણા.
હા લેતા આવ, લે હવે લેતા આવ, પેલું હારામાં જ લેતા આવજો.
હો કે ઊંઘો.
હા મારી માની છોકન તમે શું સમજો લ્યા માને કરવાનું જમીન નોમ. મારી માની છોકન પેલો તમારો પહાણ બાઇક છે ને એ તમારો નોમ નહીં થાય જી, તમે ઓળખો હા ખો ખાલી.
કાલે જવાનું જ છે હો. અત્યારે ભલે નાટક કર્યા, કાલ સવારે પાછું જવાનું.
સોય જવું નહીં મારે, તારે જવું હોય તો જજે, એ મારે કોઈ નોમ નહીં ચડાવો ખાતેદારમાં.
પણ સરકારી કામકાજમાં ઢીલાસ ના મુકાય, આપણે કામ પૂરું કરવું પડે, પછી રહ્યું રહી જશે.
એટલે હું રહી જાય તો કંટાળે ગયો, શેર શેર સાચો ફરવાનું તાણ આખા દાડા ચાંદના રખડાવું બે કલાકથી.
કામ પૂરું કરવાનું, આ કામમાં ના ઢીલાસ રખાય.
તો આયા હઠીલી છે ને એ માણસ ગોઠતો નહીં પાછો. મારો કાકો જો કે ખાતેદારનું નામ સળાવો છે, કશું સળાવો નહીં. હા બાપા.
ઓહ
અરે વાપરો છે. હા તા બાપુ
આવો પપ્પા, પાણી લાવો.
ઓહ ઉભી રહે, એ પોણી પછી લાય. ઓય પોણી નહીં પીવું પછી.
કેમ, શું થયું? મજામાં?
શેમ આ તમે તમારા કાકાને હેરાન કરો છો કહું છું? આ લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે ને મોઢું તો હું કશો છો તમે બે જણો? હા, આમ થોડી ખબર પડે છે અત્યારે સમય કેવો છે?
કોણ હેરાન કરે?
તમે કરો છો, તમે ને તમારા બેનું નામ લેશે ને કે મારે આ જમીન નોમું કરી આલે છે કે આ તમારે જમાઈ કે તમારે છોડી કે આળા કાઢશે નહીં.
એ મને હેરાન કરે છે. આ આ શાના પર ઈવન શેર શેર રખડે છે,
સવારના આમથી આમ આમથી આમ અમે દોડ દોડ જ કરી રહ્યા છીએ બાપા.
તો મને હેરાન કરે છે. ઘણી કે હું ઘેર છું, ઘણી કે હું ખેતરમાં છું, ઘણી કે હું તો વાયકણ છું. આ શાનના રખડાવું છે મને.
અરે મને એમ કીધું કે હું હવારોનો તૈયાર થઈને બેઠો છું, કે છે તમારે જમાઈને છોડી આવીને કે આખો દાડો મારો બગાડ્યો. બોલો, કે છે કે કોઈ કોમ કરો મારે શું કરવાનું?
પૂછો તમે
કી લગ્નમાં જવાનું કી બંધ રાખ્યું કી, અને આખો દાડો કી મને કશું કોમ થવા ના દીધું કી.
આ તમારે છોડીને પૂછો, હું ખોટું બોલતો હોય તો.
પપ્પા, એ કડવા કાકા એક નંબરના જુઠ્ઠા માણસ છે.
હા,
અમે સવારના આમથી આમ આમથી આમ ફરીએ છીએ, ઘડીકમાં કે હું બીમાર થઈ ગયો છું, ઘડીકમાં મને કે આમ છું તેમ છું, કેટલું જુઠ્ઠું બોલે.
એટલે તમે હાચો છો ને એ જૂઠા છે.
જુઠ્ઠા છે ને સવારના અમે ફરી રહ્યા છે, ક્યારનું કીધું એટલે કંઈક ના કંઈક નાટક ચાલુ કરે.
હાથ હાથમાં જ નહીં આવતા. આમ છે આમ ફેવરું, અમને ફેવરું છે ને એ ફરું છું.
હાથમાં હું ના આવું, હું તમને એક પ્લાન બતાવું, કરશો બોલો?
સેવું સેવું
અને હું અહીંયા હોય જ રહું છું હવે.
બોલો
એવાનું ઊંઘ્યા ઊંઘ્યા પર પકડીએ.
પપ્પા, આ જમીન ખાતેદારીમાં આમનું નામ ચડાવવાનું છે ને એટલે એ બધા નાટક કરી રહ્યા છે, ગમતું નહીં એમને.
બેટા કોઈને ના ગમે જમાઈ, આ કોઈને નોમ સડતું હોય ને જમીનમાં કોઈને ના ગમે.
હવે
આ સારું કામ થતું ને અત્યારે કોઈ પબ્લિક રાજી નહીં,
પેલું આલુ પડે ને કેમ હવે ના ગમે, ના ગમે, વાત સાચી.
હકદાર થી એટલે ઈવન ના ગમે. અને એમાં કુટુંબ વાળા તો લગી રે ગમતું ના હોય, પણ ચિંતા કરશો ને ઈવન છે ને ઊંઘ્યા ને ઊંઘ્યા પકડીએ અને પછી તો કોઈ બોનું નહીં કાઢે કે મને.
સવારે સવારે વહેલા જઈને.
હા, અને બીમાર પડે તો ઈથી નીથી દવાખાને લઈ જઈએ અને દવા કરાવીને ઈથી નીથી સહયોગ કરાવીએ.
હમ
શું કીધું?
બરોબર બરોબર, કશો
પણ ચિંતા કરશો ને તમે.
કાલ
કશો વાંધો નહીં.
હા હા, અને હું અહીં રહું છું, તમે રોટલા બોટલા બનાવો હળો.
સવારે જ. લો પાણી પીજો.
જ્યાર સુધી તમારું નામ નહીં ચાલે ત્યાર સુધી હું નહીં જોવાય.
હા હા હા
શું કીધું બેટા?
એક કામ કરો, દુકાનેથી કેરીનો રસ લઈ આવો બાપા.
હમ
હા, હું લેતો.
બેસો બાપા, ચા બનાવો.
હમ કાલ તમારી વાટ છે. તમે હું તમે બોનો કાઢતા હો. નોમ જમીન ના થાય, નોમ ના સળે ને મારા જમાઈનું સોળીનું ત્યાર સુધી જવું જ નહીં ને. તમે હું અમન બકાવતા હો? મારી સોળી ભણી છે, હું કોઈ હમુર તો કોઈ અભણ નહીં. જો તમારી ખબર છે પછી.